નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઘણા લોકો જૂનું tractor લે છે અને ઘણા લોકો સર્વિસ એટલે સર્વિસ કરવા જાય છે, પણ એ પહેલાં તમને કહું છું કે જૂનું tractor લેવામાં આપણે ઘણીવાર છેતરાય છે કે વાહન એકદમ ચમકદાર લાગતું હોય છે કે તમને એમ થાય કે વાહ, આનો કલર બલરમાં હજી આમ ખાસ રિઝલ્ટ છે, તો એમાં tractor જૂનું હોય પણ આ બધી કેને કમાલ છે એ હું તમને કહું કે આ તમે જુઓ, આ કીટ આવે કે આમાં કોઈ લીટા હોય તો લીટા બુરાઈ જાય છે. આમાં બધા સિસ્ટમ આપેલી જ છે કે આ કારમાં લગાડી શકો. પહેલાં કાર આવી દેખાતી હોય, આ લગાડ્યા પછી આ રીતે થઈ જાય છે. પછી આ રીતે એનું પાલિશ અંદર તમે જુઓ તો ઇનસાઇડ ડોર ગ્લાસ, કાચમાં, સ્ટેરિંગમાં, એટલે ઓલું જે ક્રોમ ને બધું હોય ને તો આપને એમ લાગે કે વાહ, ચમકદાર છે, એકદમ નવા જેવી ગાડી લાગતી હોય છે. અને આપણે ડાઘ બાગ બધા બુરી દે છે આનાથી, તો આપને એમ થાય કે વાહ, શું વાહન છે, એટલે આપણે છેતરાઈ જાય કે આ તો હજી ઓછું હાલેલું છે, આવું છે તેવું છે. એટલે તમારે આ બાબતનો બહુ વિશ્વાસ ન કરવો, કારણ કે આવી કીટું અત્યારે બજારમાં મળે છે, એટલે આવી લગાડતા હોય છે. એટલે જૂનું વાહન કોઈ પણ હોય, tractor હોય, ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય, તો ટુ વ્હીલમાં આપણે એમ લાગે કે દસ પંદર દી સારી દેખાય, ચાલકન એના જે સાઇનર હોય ને, સાઇનરનું રીએ ચાલકન આપણે સારી લાગે, પછી ભંગાર જેવી આપણે ગાડી દેખાવા માંડે. પછી ક્યાંય ટચિંગ હોય તો કલરથી ટચિંગ પૂરી દે, એવું બધું કરી અને આપણી પાસેથી ઝાઝા પૈસા લઈ લઈએ. આપણે ગાડી વેચવા જાય, કોઈ હોય જે મોટરસાઇકલનો સ્ટોલ છે, ફોર વ્હીલનો છે કે ટ્રેક્ટરનો છે, તો આપણે વેચવા જાય તો આપણા વાહનની કિંમત હાવ ઓછી કરે કે આમાં તો આ વાંધો છે, આ વાંધો છે, આમાં આમ છે, પચાસ ફોલ્ટ કાઢે. આપણે લેવા જાય તો એમ કહે કે આ તો ટનાટન છે. એટલે હવે બધી વસ્તુ ધ્યાન રાખવીને. હવે આને કેવું અત્યારે તમે આને જુઓ કે ધૂળ અને આમાં બધી રીતનું તમારે કાંઈ ઘટે નહીં એટલું ખરાબ tractor થઈ ગયું લાગે છે અત્યારે. અને આપણે હવે આને સર્વિસ કરીને કેવું લાગે ને તમને બતાવું, અને આપણે કેની કેની સર્વિસ કરી છે એ તમને હું કહી દઉં. પહેલાં પહેલાં આને હું હવાની બ્લોર મારી દઉં, પછી પછી હું આને છે ને શેમ્પુ પહેલાં ફુવારો મારી દઉં, પછી શેમ્પુ એથી આને ધોવામાં. શેમ્પુ એવું કામ કરે છે જે બોડીનો આ કલર છે ને એને એકદમ આમ લાઇટિંગ આપે છે અને ચમક આવી જાય છે એક વાહનમાં. એટલે આપણે પછી શેમ્પૂથી ધોવું, પ્લસ પછી આપણે કમ્પ્લીટ સુકાઈ જાય પછી આને કીટ લગાડશું અને પછી હું તમને tractor બતાવું કે કેવું લાગે છે. એટલે આ વીડિયો ખાસ બધાને સમજાય જેવો છે અને શેર પણ કરજો, કારણ કે આમાં આવા બધાથી આપણે બધા છેતરાતા હોય છે. એટલા માટેથી આપણે સર્વિસનો વીડિયો નાખી દીધેલો છે, પણ આ ખાસ કીટ માટે અને સમજાવવા માટેથી મેં આ ફરી વીડિયો બનાવ્યો છે. એટલે ખાસ વીડિયો શેર કરવો અને લાઇક કરવો.
તો મિત્રો આપણે તમે જોવો છો કે આપણે પાણીથી સર્વિસ કરી નાખ્યું છે, બરાબર? અને શેમ્પૂએથી ધોવાનું શું કારણ છે કે આની એક શાઇનિંગ આવી જાય તમને થોડીક. જો આ બોડીમાં આ સફેદ કલરનું જે છે, જ્યાં હરખી રીતે શેમ્પૂએથી ઘસવામાં આવ્યું છે તો ત્યાં એકદમ કાળું અને કલર આમ દેખાવા માંડ્યો, આમ ઉઘડો ટૂંકમાં કલર, આમ ચમક. અને જ્યાં શેમ્પુ હરખી રીતે આપણે આ બોલને હિસાબે ઘસી ના શકી તો ત્યાં એવી રીતનો હજી ઉઠાવ નથી આવ્યો. પણ કાયદેસર સાફ કરવામાં શેમ્પુ આપણે બધે વાપરે છે, બધાને ખબર છે, એટલે એ વસ્તુ આપણે જાણી લીધી. હવે આપણે આ કીટ વિશેની વાત કરી તો આપણી પાસે છે આ સાઇનર કીટ, જે આ ચમક લેવા માટે. તો એમાં આની કિંમત પહેલાં તમને કહી દઉં કે આ બજારમાં બસોમાંય મળે, પાંચસોમાંય મળે, સાતસોમાંય મળે. એટલે તમે આને ઝાઝા રૂપિયા ના દેતા. આમાં કંપની પ્રાઇસ લખેલી તો ચૌદસો નવ્વાણું છે, પણ આપણે આ ચૌદસો નવ્વાણું નહીં, આ આપણે ખાલી પાંચસોની અંદર જ મળે છે. જેની પાસે જેવા રીતના ભાવ આ લોકો બધા લૂંટતા હોય છે. એટલે તમારે ખાસ જ્યાં વેચાતું હોય ત્યાં એક આ ભલામણ છે બધાને કે જાણે અને હાવ ઓછા પૈસા દેવા બને ત્યાં લગન, કેમ કે આની કિંમત જ એટલી છે. હવે આમાં બે ત્રણ વસ્તુ આ લોકો આપે છે. હવે એમાં આ સ્ટેન્ડ રિમૂવર છે કે કોઈ આ તો tractor છે, ફોર વ્હીલમાં કોઈ લીટો પડ્યો હોય ને તો લીટો આ બુરી શકે છે, એટલે એવું આ બધી છે. અને એક સાઇનર છે જે આપણે આને મારશું ને એટલે આમાં ડાઘ નીરી અને એક ચમક આવી જાય, તે આમ ખાસ આપને દેખાય કે નહીં કલર આખો દેખાય, ડાઘ જેવા તેવા હોય બુરાઈ જાય, એક શાઇનિંગ આવી જાય ટ્રેક્ટરમાં. તો હવે હું આને મારું એટલે આપને ખબર પડે કે કેવું છે. આને અહીં રાખી દઉં. હવે આ સાઇનર તમે જોવો છો કે આ સફેદ દેખાય છે. હવે આ સાઇનર મારશું ને એનું લાઇટિંગ તમે જુઓ કે આ નવું દેખાશે આખું. એટલે આનું મિત્રો હવે આ લાઇટનું એક ઉદાહરણ દઉં છું કે આપણે લાઇટ તમે જોવો છો, આ લાઇટ અત્યારે નવી બજારમાં લઈ અને ફિટ કરી હોય એવી આનું હાલત થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ ચમકેદાર, એમ થાય કે અત્યારે આપણે આને ફિટિંગ કરી છે. તો આ બધી વસ્તુથી આપણે છે ને એવું થાય કે આપણે દેખાડે હું થાય હું. આ ટ્રેક્ટરને વ્યવસ્થિત રીતે આ સાઇનર મારવામાં આવે તો આની એક ખાસ ચમક આવી જાય છે, તમે જોવો છો. અને પાછું જે આ લોખંડ છે, આ લોખંડના છે આપણે કે પતરું છે, ગેલ્વેનાઇઝ હોય જે હોય, પણ આને એટલું લીસું કરી દઈએ કે આમાં ધૂળે પણ ઘડીક લાંબો ટાઈમ લગન ચોટે નહીં, આમ ખરી જાય. એને હાવ આમ લીસું કરી દઈએ, જે ખરહટ હોય ને એને આમ લીસું કરી દઈએ એટલે એકદમ મસ્ત લાગે. તો તમે આની ચમક જોવો છો, આપણે એટલામાં મારી છે તો ખાસ ચમક આવે છે આમાં, અને એકદમ લીસું સોફ્ટ કરી દઈએ છે આ વસ્તુ. તો આ સાઇનરની આ કિંમત છે. હવે આપણે હું આને શાઇનિંગ મારી દઉં પછી આપણે વિડીયોમાં વાત. તો તમે જોવો છો કે અહીંયા આપણે સાઇનર માર્યું તો આ જુઓ ને આ જુઓ, આ તમને એમ થાય કે હાવ લીસું થઈ ગયું અને એકદમ કમ્પ્લીટ. અને આમ આપણે નમૂનો જોયો તો તમે જોવો છો કે અત્યારે એકદમ ચમકેદાર. આ હવે આ લાંબો ટાઈમ લગન આમાં કાંઈ નહીં થાય, હાવ ચમકી ગયું આ tractor. એટલે આ રીતે કરવામાં આવે એટલે આપણે એમ થાય કે ટ્રેક્ટરનો કલરમાં હજી અને બે એક વખત પછી ગાભા લાગી જાય એટલે આનાથી છે શાઇનિંગ ઓછી થઈ જાય, એટલે આપણે એમ લાગે કે નેચરલી ટ્રેક્ટરનો કલર સારો છે કે કોઈ પણ વાહનનો કલર સારો છે. હવે આ આમ આમ નવું વાહન હોય ને એવું એકદમ વસ્તુ બનાવી દે કે ના છે. તો આ તમે આમ જોવો છો કે અત્યારે આપણે એટલા માર્યો તો આ તમને શું લાગે કે નહીં, તમે ખરેખર છેતરાઈ જાવ કે બરાબર છે કે સાચી વાત છે.
એટલે આપણે બધાને વિડીયો બનાવવાનો મુદ્દો હોય ને તો કંઈક ઉપયોગી જ હોય અને સમજવા લાયક હોય. એટલે તમને બધાને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણે આ ખેડૂત મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો જેથી કરીને બધાને જાણવા મળે. અને આ સારી વસ્તુ છે, તમને શોખ હોય તો આ રીતે ફોર વ્હીલમાં તે તમે ઘર બેઠા તમારી ગાડી ચમકદાર રાખી શકો. આમ એમ થાય કે નહીં, વ્યવસ્થિત વાહન હોય તો આપણે મજા આવે. તો હું તો અત્યારે આ વાપરું છું અને સમજાવું છું, બે તમને આ વસ્તુ બતાવી છે. અને હું પણ ખાસ ટ્રેક્ટરને સાચવું છું, તમને ખબર છે. આપણે ગાભો ના મારી પણ વ્યવસ્થિત સર્વિસ કરી એટલે હાલે. અને આ થ્રેસરમાં હજી બહુ હાલેલું છે એટલે થ્રેસરમાં તડકો બહુ લાગે ટ્રેક્ટરને, ઠંડી તડકો, એટલે એને કલરની ચમક થોડીક ઘટી, નકર ચમક ખેતીમાં હાલવાથી બીજામાં કે દાંતી રોટાવેટર સવડામાં હાંકવાથી ટ્રેક્ટરનો કલર ન જાય, આમાં જાય, તડકે ને તડકે એક ધારું પડ્યું રહે ને એટલા માટેથી. તો હવે આપણે આ વિડીયો લાંબો ન થાય એટલે પૂરો કરીશી. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.